અને ગુજરાતના ગૃહમંત્રીને પણ કહેવા માંગુ છું કે તમારામાં બહુ પાણી હોય તો અત્યારે અંબાજીના ધામ પરથી બોલું છું, આજે પણ લોકોએ ફરિયાદ કરી કે હિન્દુઓની આસ્થાઓનું પ્રતીક એવું અંબાજીનું મંદિર, એના 2 કિલોમીટરના રેડિયસમાં અહીંયા પણ રાત દિવસ છડે ચોક દારૂના અડ્ડા ચાલે છે.
જિગ્નેશ મેવાણી વર્સિસ હર્ષ સંઘવીની જે લડાઈ અને લડાઈ કરતાં પણ વધારે જે વાકયુદ્ધ છે એ હવે ધીરે ધીરે ગરમાઈ રહ્યું છે. કેમ ગરમાઈ રહ્યું છે? કારણ કે એક પછી એક આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે. એ બધાની વચ્ચે ગઈકાલે જિગ્નેશ મેવાણી જન આક્રોશ યાત્રા દરમિયાન ફરી એકવાર હર્ષ સંઘવી ગૃહમંત્રીને બહુ જ બધા સવાલ પૂછી રહ્યા હતા. સાથે જ એવું પણ કહી રહ્યા હતા કે હર્ષ સંઘવી ભલે જાહેર મંચ પરથી પોલીસને એવું કહેતા હોય કે કંઈ વાંધો નહીં, અમે વિરોધ કરીશું, તમે ટેન્શન ન લેતા, જ્યારે હર્ષ સંઘવી એવું કહેવાની જરૂર હતી કે જ્યાં જ્યાં ખુલ્લેઆમ દારૂ મળે છે અમે બંધ કરાવીશું, જ્યાં પોલીસ ખોટા છે ત્યાં એમને ખોટા કરી અને એમના ઉપર કેસ કરીશું, એની જગ્યાએ હર્ષ સંઘવી એમને પૂછી રહ્યા હોય એવા સવાલ જિગ્નેશ મેવાણીએ કર્યા છે. સાથે જ જિગ્નેશ મેવાણીએ જે તે સમયે જે પોલીસ એન્કાઉન્ટરની વાત હતી કે જે પોલીસ ઉપર કેસ થયા હતા અને પછી અમિત શાહનું નામ લઈને એવું કહી રહ્યા છે કે અમિત શાહે જે તે સમયે પોલીસને મદદ કરી હતી, હવે એ બધા જ પોલીસ જેલમાં છે, એટલે આગળ જતા અત્યારે જે પોલીસ કરી રહ્યા છે એ પણ જેલમાં જઈ શકે છે, એવી વાત પણ કરી છે. એન્કાઉન્ટરથી લઈને પોલીસ અત્યારે શું કરી રહી છે, પહેલાં શું કરી રહી હતી, હર્ષ સંઘવીને સવાલ કરવાથી લઈને અમિત શાહ જ્યારે ગૃહમંત્રી હતા ત્યારે એમના રાજમાં શું થયું એ બધી જ વાત અને આક્ષેપો જિગ્નેશ મેવાણીએ ફરીથી ખુલ્લા કર્યા છે. અને હવે આક્ષેપ પ્રતિ આક્ષેપ એ લેવલ સુધી ગયું છે કે કોણ કેટલું નીચે બોલી શકે, કોણ કેટલા સ્તર સુધીનું બોલી શકે, કારણ કે સતત એક પછી એક આવતા વિડીયોઝ, એમાં પોલીસની ગરિમા, આખો મુદ્દો જે દારૂબંધીની વાત હતી અને દારૂ ખુલ્લેઆમ વેચાય છે ત્યાંથી શરૂ થયો, એ હવે પોલીસના સન્માનની વાત ઉપર આવીને અટક્યો છે. પોલીસ પરિવાર રસ્તા પર આવી અને જિગ્નેશ મેવાણીનો વિરોધ કરી રહ્યા છે. બીજી બાજુ જિગ્નેશ મેવાણી સતત હર્ષ સંઘવીને સવાલ પૂછી રહ્યા છે. તો ગઈકાલે જન આક્રોશ યાત્રા દરમિયાન જિગ્નેશ મેવાણીએ જે કહ્યું તે સાંભળો.
ગુજરાતના 33એ 33 જિલ્લામાં, 250થી વધારે તાલુકામાં રાજ્યના ગૃહ વિભાગની સંપૂર્ણ રહેમ નજર તળે છડે ચોક બેફામ દારૂના અડ્ડા ચાલે છે, જુગારના અડ્ડા ચાલે છે, કૂટણખાના ચાલે છે, ડ્રગ્સનો કાળો કારોબાર થાય છે. મેં થરાદના ઢીમામાં મહિલાઓએ કરેલી ફરિયાદના પગલે પોલીસ સ્ટેશન ગયો હતો. આમાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એપ્રિશિએટ કરવાનું હતું કે એક જનપ્રતિનિધિ જે પોલીસનું કામ છે એ કરીને બતાવ્યું. એના બદલે અમને મરચા લાગ્યા અને એમણે પોલીસને શું કીધું? કોઈ ચિંતા નહીં, જનપ્રતિનિધિ તો બોલે રાખે, તમે તારે ચિંતા ના કરો, હું બેઠો છું. મતલબ કે દારૂ જુગાર વેપાર જે ચાલી રહ્યો છે ગુજરાતમાં ડ્રગ્સનો, એ બધું યથાવત રહેવું જોઈએ. તમારે પોલીસને એવું કહેવું જોઈએ, કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ કોંગ્રેસનો હોય, ભારતીય જનતા પાર્ટીનો હોય, એ ગુજરાતમાં ચાલી રહેલી કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી ધ્યાન ઉપર લાવશે તો કડક પગલાં ભરીશ. એવું કહેવાના બદલે 8 ચોપડી પાસ માણસ ગુજરાતની જનતાને ગુમરાહ કરે છે અને એવું કહે છે પોલીસવાળાઓને કે તમે તારે ચિંતા ના કરો, કોણ જોઈએ પટ્ટા ઉતારનારા. હું પણ કહેવા માંગુ છું કે ગુજરાતના ગૃહમંત્રી જ્યારે અમિત શાહ હતા ત્યારે એ પણ એમના ચહિતા પોલીસ કર્મીઓના અને અધિકારીઓને એવું કહેતા હતા કે ચિંતા ના કરતા, હું બેઠો છું. બધાના પટ્ટા ઉતરી ગયા અને એન્કાઉન્ટરના કેસોમાં સાબરમતી સેન્ટ્રલ જેલમાં 7-7 વર્ષ સુધી અંદર રહ્યા છે. જે પોલીસ કોન્સ્ટેબલો, જે હેડ કોન્સ્ટેબલો, જે પીએસઆઈ, જે પીઆઈ અને રડ્યા ખડ્યા બે ચાર નોન કરપ્ટ ઇન્ટિગ્રિટીવાળા સ્પાઇનવાળા આઈપીએસ અધિકારીઓ છે, એમના પરસેવા, એમની મહેનત, એમની નિષ્ઠાને હું સલામ કરું છું. પણ જે ભ્રષ્ટ છે એ તો જેલના સળિયા પાછળ જવા જ જોઈએ, એ એમના પટ્ટા ઉતરવા જ જોઈએ. અને ગુજરાતના ગૃહમંત્રીને પણ કહેવા માગું છું કે તમારામાં બહુ પાણી હોય તો અત્યારે અંબાજીના ધામ પરથી બોલું છું, આજે પણ લોકોએ ફરિયાદ કરી કે હિન્દુઓની આસ્થાઓનું પ્રતીક એવું અંબાજીનું મંદિર, એના 2 કિલોમીટરના રેડિયસમાં અહીંયા પણ રાત દિવસ છડે ચોક દારૂના અડ્ડા ચાલે છે.